જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે બનાવીશું મસાલા ઢોસા. તો મસાલા ઢોસામાં આપણે જે મસાલો બનાવીશું એ જોઈશું પહેલાં કેવી રીતે બનાવું. તો આવી રીતે મેં 4થી 5 બટેકાને મેશ કરીને લઈ લીધા છે. કાંદાને આ રીતથી ઊભા કાપીને લઈ લીધા છે અને એક ટમેટું બારીક કાપીને લઈ લીધું છે. હવે એક કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું. એમાં રાઈ, જીરું અને મેથીનો વઘાર મૂકીશું. રાઈ કકડે એટલે 1 ટેબલસ્પૂન જેટલી ચણાની દાળ અને હાફ ટેબલસ્પૂન જેટલી અડદની દાળ બંને મિક્સ કરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળવા દઈશું. પછી આપણે લીમડાના આવી રીતે પાન ઉમેરીશું અને જે ટમેટાં આપણે કટ કરીને લીધા હતા તે આમાં ઉમેરી લઈશું. થોડાક ટમેટાને મેશ થાય ત્યાં સુધી ચડવા દઈશું. એકદમ ચડે ત્યાં સુધી આવી રીતે આપણે એને ચડવા દેવાના છે. ટમેટાં ચડી જાય પછી આપણે જે કાંદા કાપીને લીધા છે એ ઉમેરી દેવાના છે. હવે એમાં મસાલો કરી દઈશું. 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લઈશું અને કાંદાને ચડવા દઈશું. આ રીતથી મિક્સ કરીને લઈ લેવાનું છે અને ઢાંકીને કાંદા એકદમ ચડે ત્યાં સુધી એને ચડાવી લેવાના છે. તો આ રીતથી આપણે કાંદાને ચડવા દઈશું. લગભગ 5થી 6 મિનિટ સુધી મેં ચડવા દીધા હતા. હવે કાંદા ચડીને બરાબર ચડી ગયા છે અને આપણે બટેકા બાફીને લીધા છે એટલે કાંદાને સારી રીતથી ચડવા દેવાના. હવે મેશ કરેલા બટેકા આમાં ઉમેરી દઈશું. ઢાંકીને આપણે બરાબર ગરમ થવા દઈશું, જેથી બટેકા અને કાંદા બરાબર મિક્સ થઈ જાય. તો આવી રીતે આપણો મસાલા ઢોસાનો મસાલો તૈયાર થઈ ગયો છે. એને આવી રીતે એક થાળીમાં ઠંડો પડવા માટે મૂકી દઈશું. હવે આપણે ઢોસા બનાવીશું. તો ઇડલી ઢોસાનું ખીરું કેવી રીતે તૈયાર કરવું એનો વિડીયો મેં આગળ અપલોડ કરેલો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આવી રીતે મિક્સ કરી લઈશું.
અડધો કપ જેટલું પાણી ઉમેરીને આવી રીતે મિક્સ કરી લઈશું. થોડુંક બેટર એનું પતલું હોય તો એ રીતથી આપણે બેટર રાખવાનું છે. 1/4 ટીસ્પૂન જેટલા મેં ખાવાના સોડા ઉમેર્યા છે. એના પર થોડુંક પાણી ઉમેરીને આ રીતથી મિક્સ કરી લઈશું. થોડું બેટર મેં એક તપેલીમાં કાઢીને લઈ લીધું છે. તો આ રીતથી આપણે હવે ઢોસા બનાવીશું. ઢોસાની તવી ગરમ થવા માટે મૂકી દઈશું. એના પર થોડુંક પાણી ઉમેરીને આવી રીતે કપડાથી આપણે લૂછી લઈશું અને આવી રીતે ઢોસા બનાવીશું. થોડું ખીરું એની ઉપર ઉમેરીને આવી રીતે ગોળ ગોળ ઢોસા બનાવીશું. હાફ ટીસ્પૂન જેટલું તેલ આજુબાજુ આવી રીતે આપણે સ્પ્રેડ કરીશું અને ચડવા દઈશું. ઢોસો ચડે ત્યાં સુધી એકદમ ગોલ્ડન બ્રાઉન જેવું ઉપરથી થાય પછી આપણે ટર્ન કરવાનું. તમે જોઈ શકો છો થોડોક આપણો ઢોસો ચડી ગયો છે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો મસાલા ઢોસાનો એ આવી રીતે આમાં ભરી લઈશું ઢોસામાં. હવે આ રીતે આપણે ઢોસા બનાવીને તૈયાર તો એ જ રીતથી હવે આપણે બીજો ઢોસો બનાવીશું. જો તમને મારી ચેનલ પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો જો તમે આ રીતથી ઢોસા બનાવશો બેટર બનાવીને તો ઘરના ઢોસા ખૂબ જ સરસ બને છે. હવે આપણે ઢોસામાં આવી રીતે મસાલો ભરી લઈશું અને આ રીતથી ફોલ્ડ કરી દઈશું. તો તૈયાર છે આપણા મસાલા ઢોસા. મસાલા ઢોસા બનીને તૈયાર છે. સાંભારનો વિડીયો મેં આગળ અપલોડ કર્યો છે, તમે ત્યાંથી જોઈ શકો છો. Thanks for watching.